જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, હાલ SB હિન્દુસ્તાની ટીમમાં આજે મફુ કાકાનું ગીત છે, હાલ વન વે ચાલી રહ્યું છે અને મફુ કાકાના 1 લીટર ઘીનો ભાવ છે 2100 રૂપિયા. અને મિત્રો, તેમાં મફુ કાકાના જે ઘીને જે બધા કમેન્ટો કરે છે કે ઘી બહુ મોંઘું છે અને અમારે તે તો 600 રૂપિયામાં મળે છે અને ઘણા કે છે અમારે તે તો 1200 રૂપિયામાં મળે છે. પણ મિત્રો, મફુ કાકાનું ઘી એ A2 કાવ શુદ્ધ ઘી છે. અને જો મિત્રો, SB હિન્દુસ્તાની ટીમ જે 2100 રૂપિયા લીટર ઘી આલે છે તે મિત્રો, તે ઘીની બનાવટ અને તે ગાયો જે A2 કાવ ગાયો છે તેમને કેવું ખોરાક આપવામાં આવે છે અને કેવા તાપમાનમાં રાખવામાં આવે છે અને તે તેના પર નિર્ભર કરે છે. અને મિત્રો, SB હિન્દુસ્તાની ટીમનું જે મફુકાકાનું શુદ્ધ ઘી એ 2100 રૂપિયા લીટર બહુ મિત્રો શુદ્ધ ઘી છે, એટલે આપણને 21 રૂપિયે ઘી પોસાય, એટલે કે 2100 રૂપિયે લેવાય આપણે ઘી. અને મિત્રો, એ પણ શુદ્ધ ઘી છે એકદમ. અને મિત્રો, SB હિન્દુસ્તાની ટીમના તમે વિડીયો જોતા હોય તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો તમારા ભાઈને પણ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ચેનલને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે વિડીયો જોતા હોય તો કમેન્ટમાં SB હિન્દુસ્તાન ટીમ લખી દેજો, કેમ કે હું પણ SB હિન્દુસ્તાન ટીમનો ફેન છું અને હું પણ તેમના વિડીયો જોઉં છું. અને મિત્રો, મફુકાકાનું શુદ્ધ ઘી એ મિત્રો આપણા સેહત માટે બહુ ફાયદામંદ છે અને ગુજરાતની એક જ ઝલક મફુકાકાનું શુદ્ધ ઘી. એટલે મફુકાકાનું શુદ્ધ ઘી ખાશો તો તબિયતમાં થશે ખમ્મા મજા. અને મિત્રો, મફુકાકાનું શુદ્ધ ઘી જે આપણે બધાએ ખરીદવું જોઈએ. અને મિત્રો, SB હિન્દુસ્તાની ટીમ હાલ હરીફા ચાયના ઓપનિંગ માટે 31 તારીખે અમદાવાદમાં જવાની જ છે. તો તમારા બધા ચાહક મિત્રો જે અમદાવાદમાં હોય એ SB હિન્દુસ્તાની ટીમને મળવું હોય તો અમદાવાદમાં જજો. જે તેમને લોકેશન આપ્યું છે તેમને ઇન્સ્ટાગ્રામની લિંક સ્ટોરીમાં અને તેમને રીલ બનાવી મૂકી છે. અને મિત્રો, આજનો વિડીયો આપણે આટલો પૂરો કરીએ. આ તો વહેલા વિડીયો બનાવ્યો હતો એટલે રાતનો વિડીયો બનાવ્યો છે, તો સપોર્ટ કરજો તમારા ભાઈને. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. આજનો વિડીયો આટલા સુધી. ટાટા, બાય બાય, મળીશું નવા વિડીયોમાં.